મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો. સત્ય, અહિંસા, સફાઈના પૂજારી તથા દેશને ઈમાનદારીના પાઠ શીખડાવનાર મોહનદાસ કરમચંદ ગાંધીજીનો જન્મ એટલે જન્મ જયંતિ અને આજે સત્યનો દિવસ છે. સાથે સાથે બાપુના વિચારોને જેણે જીવી બતાવ્યા છે એવા દેશના પૂર્વ વડાપ્રધાન, જેમણે જય જવાન જય કિસાનના સૂત્રને સ્થાપક અને સાદગીના સારથી બની બાપુના વિચારોને જીવી બતાવ્યા છે એવા લાલ બહાદુર શાસ્ત્રી સાહેબની પણ જન્મ જયંતિ છે. આજે ભારત દેશના વડાપ્રધાન સફાઈની વાત કરે છે. એમનો જન્મદિવસ હતો સત્તર તારીખ, કે દેશમાં સફાઈ થવી જોઈએ. પણ પરિસ્થિતિ શું થઈ છે? આજના વર્તમાન લોકો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ મોહનદાસ કરમચંદ ગાંધીજીના વિચારોની સફાઈ કરી રહ્યા છે. આજે દેશના વડાપ્રધાન હાથમાં ઝાડુ પકડીને સફાઈ કરે છે, ત્યારે તમે વિડીયોમાં જોઈ શકો છો કે ગુજરાતની અંદર સત્યાગ્રહ છાવણી ખાતે ખેડૂતોના હક માટે ખેડૂતો ઉપવાસ ઉપર બેઠા છે. ગાંધીનગર ખાતે, અરવલ્લી જિલ્લાના વડા મથક મોડાસામાં ગંદકીના વિડીયો પણ તમે જોઈ શકો છો. દાહોદની અંદર એક દીકરી જેની છ વર્ષની હત્યા થઈ છે, એના માટે સમગ્ર ગુજરાત મૌન છે. સાથે સાથે સાબરકાંઠાના અરવલ્લીની અંદર વિદ્યાર્થીઓ, જેમની ઉંમર ભણવાની ઉંમર છે, રમવાની ઉંમર છે, તો લોકો કેવા વિચારો નાખે છે. એ બાળકો ચાલતા ચાલતા પોલીસ સ્ટેશન હક માટેની લડાઈ માટે ચાલતા જાય છે. તો આ બધી સફાઈ થઈ રહી છે. જે સફાઈ કરવાની સફાઈ નથી થતી ને વિચારોની સફાઈ થાય છે. હવે પ્રજાએ જાગવાની જરૂર છે. પ્રજા માલિક છે અને શાસન અને પ્રશાસન ને ચૂંટીને લાવવાનું કામ પ્રજાનું છે. અને પ્રજા આજે જે લોકો સફાઈ કરી રહ્યા છે એની પર સફાઈ આપી રહ્યા છે, સફાઈ આપી રહ્યા છે. એટલે આજે આ જન્મ જયંતિની ઉજવણી આપણે દુઃખ સાથે કહેવું પડે છે કે ખિસ્સામાં લોકોએ ખિસ્સામાં ગાંધી મૂકી દીધા છે, પ્રજાએ ખિસ્સામાં ગાંધી મૂકી દીધા છે, ચૂંટેલા પ્રતિનિધિઓએ પણ તિજોરીમાં, ઘરમાં, ફાર્મ હાઉસમાં, ગોડાઉનોમાં ગાંધીને ફોટો બનાવીને મૂકી દીધા છે. પણ આજે વિચાર વિચારોની ફર્સ્ટ ક્લાસ મેટ્રો ટ્રેનની ઝડપે સફાઈ થઈ રહી છે, સફાઈ થઈ રહી છે. કઈ વિચારધારામાં જીવી રહ્યા છે એ વિચારવું પણ મુશ્કેલ છે. આજે એક કાપડ ઉપર, ધોતી ઉપર દેશની આઝાદી મળી હતી અને આ દેશની અંદર આઝાદી મેળવવા માટે લોકો કગરી રહ્યા છે. વિચારોની સફાઈ થઈ રહી છે, સફાઈ થઈ રહી છે. એક જ મંત્ર છે કે બાપુના વિચારોને પૂર્વ વડાપ્રધાનશ્રીએ વિચારો જીવી બતાવ્યા અને આજના વડાપ્રધાન શ્રી સફાઈ કરવાની વાત કરે છે પ્રજાને, ત્યારે એ પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વિચારોની સફાઈ કરે છે, વિચારોની સફાઈ કરે છે. બસ આ સફાઈ સિવાય બીજી કોઈ વાત નથી. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આ દેશની અંદર સંવિધાનની સાચી અમલવારી થાય એ જ લક્ષ્ય સાથે હું એટલું જ કહીશ કે ગુજરાતની અંદર એક અરવલ્લી જિલ્લો છે, ત્યાં ખેડૂતો પોતાના ગામમાં જવા માટે સ્વખર્ચે પોતાનો રોડ બનાવી રહ્યા છે. જ્યારે જેને કામ આપવામાં આવ્યું છે, પ્રશાસન કોઈ ધ્યાન નથી આપતું એવું મહેસૂસ થાય છે. એ ગામની સ્ટોરી તમે જોઈ શકો છો ફોટાથી. અને જે કોન્ટ્રાક્ટર હોય એસીમાં બેસીને આરામ કરે છે. આ વર્તમાન પરિસ્થિતિ છે. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત.